એ કામ જ્યારે કરીએ ત્યારે ખબર જ હતી કે આંખે થવાનું કામ થશે, પણ કરવું ફરજિયાત છે. અથવા પાણીની બોટલ લેતા હોય ને ત્યારે બાજુવાળા એમ કહેતા હોય કે ખબર છે અત્યાર પૂરતી તકલીફ છે, પણ આવનારા દિવસોમાં ફકીર કી ઝોલી મેં જબ એક સિક્કા ડાલા તબ યે જાના કે इसकी महंगाई के जमाने दुआएं आज भी कितनी સસ્તી है.
વરસાદ આવે તો કેમ થોડો ગારો થાય, આ પણ ધીમે ધીમે ક્રમશઃ ગટર પૂરું કામ પૂરું થશે પછી રોડ પણ થઈ જશે અને લોકોની પૂરેપૂરી અપેક્ષા સંતોષ થઈ જશે.
ગમે એટલા આવે ને તો આશીર્વાદ જે છે અમારી આડા અડીખમ થઈને ઊભા છે.
ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનો શંખનાદ થઈ ચૂક્યો છે, ત્યારે હાલ આપણે જુનાગઢમાં છીએ અને જુનાગઢ એટલે કે સતી સંત સાવજ અને સુરાની ભૂમિ. જ્યારે પણ જુનાગઢનું નામ આપણા મગજમાં આવે ત્યારે યાદ આવે છે ભવ્ય ભૂતકાળનો ઐતિહાસિક વારસો અને સાથે યાદ આવે છે માં ગીરનો ખોળો અને અડીખમ વર્ષોથી જે આ ભૂમિની રક્ષા કરી રહેલો છે તે પર્વતરાજ ગિરનાર. ત્યારે આપણે ગિરનારમાં છીએ અને હવે જે 16 તારીખે છે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી યોજાવાની છે, ગણતરીના દિવસો છે તે હવે બાકી છે અને ઉમેદવારો છે મેદાને છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો છે તે અત્યારે પ્રચાર કરી રહ્યા છે અને ભવનાથમાં છીએ. ભવનાથ એટલે કે દુનિયાભરથી લોકો આવતા હોય છે અને ભવનાથ જે વોર્ડમાં આવે છે તે વોર્ડ નંબર 9 છે. ત્યારે વોર્ડ નંબર 9ના ઉમેદવારો આપણી સાથે જોડાઈ ચૂક્યા છે, તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. ત્યારે વોર્ડ નંબર 9ના ઉમેદવાર પાર્થ કોટેચા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે, તો આવો તેમની સાથે વાત કરીએ. શું કહેશો પાર્થભાઈ, સૌ પ્રથમ વખત ચૂંટણી લડી રહ્યા છો, કેવું લાગે છે?
ભારતીય જનતા પાર્ટી જે હિન્દુસ્તાનમાં ખૂબ વધારે કાર્યકર્તા જેની સાથે જોડાયેલા છે એવી પાર્ટી છે, એમાં એક નાના કાર્યકર બનવાનો જ્યારે મોકો મળ્યો છે એ જ એક ધન્યતાની વાત છે.
જી હમ હમ જી હમ
મારી સાથે મારા સાથી ઉમેદવાર આકાશભાઈ કટારા, ગીતાબેન પરમાર, ચેતનાબેન ચુડાસા અને સૌ પ્રથમ તો હું એટલું કહીશ કે અહીંયા અમે નારો લગાવતા હતા અત્યાર સુધી કે જીતેગા ભાઈ જીતેગા, ભાજપ વાલા જીતેગા, પણ ગઈકાલે જે ઇતિહાસ નરેન્દ્રભાઈ મોદી સાહેબે, અમિતભાઈ શાહ સાહેબે, અમારા નડ્ડા સાહેબે, CR Patil સાહેબ અને તમામ નેતાઓની મહેનતથી અને કાર્યકર્તાઓની મહેનતથી દિલ્હીની અંદર જે ભાજપાનો કેસરીયો જે છે એ લહેરાયો છે.
હમ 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 હમ
હવે અમારા લોકોનો ઉત્સાહ 4 ગણો વધી ગયો છે ને અમે એમ કહેવા માંડ્યા છે કે જીત ગયા ભાઈ જીત ગયા, ભાજપ વાલા જીત ગયા. અત્યારે જુનાગઢના લોકો તો એ વિશ્વાસ સાથે હરેક વોર્ડની અંદર હરેક કાર્યકર એ વિશ્વાસ એ આશા સાથે આગળ વધી રહ્યો છે.
જી પાર્થભાઈ, આપ યુવા ઉમેદવાર છો તો અનેક પ્રકારની આશાઓ અપેક્ષાઓ આપની પાસેથી રહેવાની છે, કેમ કે શિક્ષણ છે, સ્પોર્ટ છે, તે તમામ પ્રકારનું છે, તો શું એવા કામો કરવાના છે, શું મગજમાં છે તે આ વસ્તુ આપણે ખાસ કરવી છે?
શિક્ષણની સાથે પણ જોડાયેલો છું.
જી જી
6,500 છોકરાઓ છોકરીઓ અમારી યુનિવર્સિટીમાં અભ્યાસ કરે છે.
જી
ખાસ કરીને યુથ માટે જ્યારે પણ આ સેવા કરવાનો મોકો તો આ વખતે જે છે મળ્યો, પણ એની પહેલાં પણ અમે અલગ અલગ ઘણા કાર્યોની અંદર જોડાયેલા હતા.
હમ હમ હમ
જુનાગઢની અંદર જ્યારે પોલીસ ટીમ દ્વારા વ્યસન મુક્તિનું અભિયાન ઉપાડવામાં આવ્યું હતું ત્યારે પણ અમે લોકોએ ખભેથી ખભા મિલાવીને એમની સાથે રહ્યા હતા અને એમાં ખૂબ સારો એવો પ્રતિસાદ લોકોનો પણ મળેલો હતો, યંગસ્ટર્સનો, યુથનો મળેલો હતો.
હમ હમ હમ
સ્પોર્ટ્સની અંદર પણ આવનારા પ્રયત્ન તો એવા રહેશે કે જ્યાં સુધી મોકો મળે ત્યાં સુધી વધારેમાં વધારે કેવી રીતે સ્પોર્ટ્સમાં લોકોને ઉપયોગી થઈ શકીએ.
હમ
અને હું તો આજે ગરવા ગિરનારની ગોદમાં માં અંબાને અને ગુરુદત્તને એવી પ્રાર્થના કરું કે 2036ના ઓલિમ્પિકની અંદર સારામાં સારી જગ્યાએ જુનાગઢના પણ જે યંગસ્ટર્સ છે, સ્પોર્ટ્સ વીરો જે રમે છે, એ ત્યાં સુધી પહોંચે.
તમારા જ વોર્ડમાં ભવનાથ આવે છે અને ભવનાથ તો દુનિયાભરમાંથી લોકો છે ભવનાથ આવતા હોય છે, સંતોના સાનિધ્યમાં આવતા હોય છે, તો શું કહેશો કે શું એવા કામ કે ક્યાંક તમને લાગે છે કે આ કરવું જોઈએ, એના વિશે શું કહેશો?
લોકોની જેટલી પણ અપેક્ષાઓ છે એની ઉપર નિષ્ઠા ભાવે સેવા અને કાર્ય કરવાના હેતુથી જ જે પણ એમના પ્રશ્નો હશે, જે કોઈ પ્રશ્નો એમના હશે એને પૂરેપૂરી રીતે પૂરા કરી શકીએ એવા પ્રયત્ન રહેશે.
જી. જી.
અને એ ભવનાથ દાદાના આશીર્વાદ હોય તો જ એના સાનિધ્યમાં જઈ શકીએ. આજે એ જ વિસ્તાર મળ્યો છે તો અમે ચારેય ઉમેદવારો જે છે એ ધન્યતા અનુભવીએ છીએ કે કદાચ ભવનાથ દાદાએ પસંદગી કરી હશે અને એમના વિસ્તારની અંદર જ સેવાનો મોકો મળ્યો છે.
જી. શું કહેશો, ક્યાંક ને ક્યાંક લોકો છે રોડ રસ્તાને લઈને પણ ક્યાંક ને ક્યાંક એવું લાગતું હોય છે, તો એને લઈને શું કહેશો?
સાહેબ, ઘર રિનોવેશન થતું હોય તો તમને થોડું અસ્તવ્યસ્ત લાગે.
જી.
આ શહેરનું રિનોવેશન ચાલી રહ્યું છે.
જી.
હું જુનાગઢના લોકોને એમની સાથે સાથે હું તો આની પહેલાની જે બોડી હતી હું એમના સાહસને નમન કરું છું, કારણ કે જે કાર્ય એમણે હાથમાં લીધું, ભૂગર્ભ ગટરનો જે ઇસ્યુ હતો એ આજકાલથી નહોતો, વર્ષોથી ચાલુ આવેલો ઇસ્યુ હતો.
હમ. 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 હમ.
અને એ કામ જ્યારે કરીએ ત્યારે ખબર જ હતી કે આંખે થવાનું કામ થશે, પણ કરવું ફરજિયાત છે. અને એ પાઇપ નાખવા માટે થઈને તમારે એ રોડને ખોદા વગર પાઇપ જાય નહીં.
હમ.
સ્વાભાવિક છે કે આખા ગામની અંદર જ્યારે તમે કામ કરો, એક એરિયાનું કામ કરવું હોય તો પણ 10-15 દિવસ લાગતા હોય.
જી. હમ. હમ.
આખા ગામનું જ્યારે તમે કામ હાથમાં લઈને કરો તો એ ટાઈમ અવશ્યપણે લાગતો હોય છે.
યસ. હમ.
પણ તમે એટલું વિચારો કે આવનારા કેટલા વર્ષો સુધી હવે આ પ્રશ્નનું નિરાકરણ જે છે એ આવી જશે ને ક્યારેય એવી જરૂર નહીં પડે.
હમ.
એટલે હું તો એ સાહસી બોડીને નમન કરું છું કે ભલે અત્યારે લોકોને કદાચ એમ તકલીફ પડે છે, પણ આવનારા સમયમાં એવું તો કહી શકાશે કે ભાઈ એ જ બોડી હતી કે જેને આ હિંમતથી કામ ઉપાડ્યું હતું.
હમ. હમ. હમ.
અત્યારે તમે રાજકોટ, જુનાગઢથી રાજકોટ જાઓ છો, 3 કલાકનો ટાઈમ લાગે છે, પણ મેં જોયેલા છે કે એ જ ટ્રાફિકમાં ફસાયેલા હોય, આપણે પણ આપણી ગાડીની બહાર ઉતરા હોય અને હાથમાં પાણીની બોટલ લેતા હોય ને ત્યારે બાજુવાળા એમ કહેતા હોય કે ખબર છે અત્યાર પૂરતી તકલીફ છે, પણ આવનારા દિવસોમાં 1 કલાકની અંદર રાજકોટ પહોંચી જશું.
જી. હમ. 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 હમ.
તો આ કામ જે છે એ થઈ રહ્યા છે અને આવનારા દિવસોની અંદર એ જ પ્રજાને એનો લાભ મળવાનો છે.
આપ પહેલી વાર જે છે ચૂંટણી લડવાના છો, અત્યારે પ્રચાર કરી રહ્યા છો, જોયું અમે કે લોકો આપને આશીર્વાદ પણ આપે છે, વૃદ્ધો છે તે આશીર્વાદ આપે છે, કેવું લાગે છે પ્રચાર કરી રહ્યા છો એ દરમિયાન કેવું લાગે છે?
અમને વિશ્વાસ છે કે લોકો અમારી સાથે છે.
હમ.
મત અને દુઆ આ બે વસ્તુ એવી છે કે જે એમને મળતી નથી, બરાબર છે?
જી. હમ.
એટલે ક્યારેક એક જગ્યાએ જે આશીર્વાદ મળે છે ને એ જ અમારી સાચી જીત છે.
હમ. જી.
મેં એક મંદિરની બહાર જતો હતો ને ત્યારે મેં અનુભવ કરેલો હતો અને મેં એક શબ્દ લખ્યો હતો કે એક ફકીર કી ઝોલી મેં જબ એક સિક્કા ડાલા તબ યે જાના કે ઇસકી મહેંગાઈ કે જમાને દુઆએ આજ ભી કિતની સસ્તી હે.
હમ. વાહ વાહ વાહ.
આ દુઆઓ જે મળે છે, માથે હાથ જે મુકાય છે, એ જ અમારો વિશ્વાસ છે. અને એ જ અમને એ જ્યારે દિલથી એમ બોલે ને કે માતાજી તને તારું જીતાડી દેશે, માતાજી તારી સાથે છે, અમને એવું લાગે છે કે કદાચ સામેના આમ સામે કોઈ છે તો નહીં, ક્યારેક રસ્તામાં કોઈક દેખાય છે, પણ એ કદાચ ગમે એટલા આવે ને તો આશીર્વાદ જે છે અમારી આડા અડીખમ થઈને ઊભા છે.
પાર્થભાઈ, અંતિમ પ્રશ્ન છે. પાર્થભાઈ, કયું એવું કામ છે કે એના પર ભાર દેવા માંગશે, ખાસ કરીને કે આ જ્યારે પણ ચૂંટણી પૂરી થાય પછી ખાસ કરીને એના પર ભાર આપવામાં આવે?
હરેક કામ જે છે ને, સેવાના કોઈ પણ કામ કરો, આ એક હવન ચાલુ હોય ને એમાં ખાલી આહુતિ દે કે જેના હાથે બીડું હોમાય એનું જ કામ નથી હોતો, પણ એક હાથ અડાડીને કોઈ સપોર્ટ આપે ને ત્યારે એ કામ સફળ થતું હોય છે.
જી
હરેક લોકોના જેટલા પણ આજે જે 9 નંબર વોર્ડમાં છીએ, 22,000 મતદાર છે ત્યાં અમારા 21 અમારા બૂથ આવવાના છે.
યસ.
અને આજે અનેક જગ્યાએ અમે ડોર ટુ ડોર જાય છે ને હરેક પ્રશ્નો, કોઈ પ્રશ્ન નાનો કે કોઈ પ્રશ્ન મોટો હોતો નથી. એમને ઘરે બેઠા એવો ઓટકાર આવે કે અમારું કામ જે છે એ થયું છે, બસ એ જ અમારા માટેનો એક અમારો આજે સંકલ્પ છે અને એની હારે જ અમે લોકોને મળીએ છીએ અને આવનારા દિવસોમાં પણ અમે એ જ કરવાના છીએ.
પાર્થભાઈ, આ વખતે જોઈએ તો ભારતીય જનતા પાર્ટીએ પણ યુવા ઉમેદવારો પર ભાર મૂક્યો છે. ખાસ કરીને અનેક એવા યુવા ઉમેદવાર છે તેમને ટિકિટ આપી છે અને જે 60 વર્ષની ઉપરના હોય તેમને આ વખતે ટિકિટ આપવામાં આવી નથી. તો શું કહેશો, યુવાનો પણ હવે ક્યાંક ને ક્યાંક રાજકારણમાં જોડાઈ રહ્યા છે, તો શું વિચારો લઈને આવે છે?
અત્યાર સુધી તમે જોયું હશે કે જ્યારે પણ રાજકીય વાતો આવે ને, જ્યારે રાજકીય સભા કરવાની આવે, મિટિંગો હોય, આ હોય, યંગસ્ટર્સ કોઈ દિવસ જોડાતા નહોતા.
જી હમ હમ યસ.
સાહેબ, આ નરેન્દ્ર સાહેબ મોદી છે કે જેના નેતૃત્વમાં દેશના એક એક યુવાનને અને એક એક માણસને એવો ભરોસો છે કે આજે એ ભારતનું નામ લઈને, મોદી સાહેબના નામ લઈને ક્યાંય પણ આગળ વધી શકશે.
હમ હમ હમ
હું એ પૂરેપૂરો શ્રેય જે છે એ આપણા વડાપ્રધાનશ્રીને આપું છું કે આજે યંગસ્ટર્સ જે છે, યુવાન છે, એક એક, બાકી મિટિંગમાં તમારે કેવું હોય તો આવતા તો વડીલો આવતા, યુવાનો કોઈ દિવસ ન આવતા, પણ એ યુવાનો પણ આજે એ મેદાનમાં આવ્યા છે.
હમ હમ
એનું કારણ એ છે કે એમને ખબર છે કે એ સાવજ જેવા આપણા મોદી સાહેબને દિલ્હીની ગદી ઉપર બેઠા છે ને, આ તિરંગાને કોઈ દી નબળો નહીં પડવા દે.
હમ હમ
એના ભરોસે આજે યુવાનો જે છે એ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયો છે.
તો પાર્થભાઈ જે રીતે વાત કરી કે યુવાનો પણ ક્યાંક ને ક્યાંક આ વખતે મેદાને છે અને યુવા શક્તિ છે તે આપણને આ વખતે દેખાવાની છે. ત્યારે જુનાગઢના પૂર્વ મેયર છે ગીતાબેન પરમાર, તે પણ આપણી સાથે જોડાયા છે. શું કહેશો ગીતાબેન, આ વખતે જે ચૂંટણી લડાવવાની છે, ક્યાં એવા કામો છે તેના પર ભાર આપવામાં આવશે?
જુનાગઢમાં આમ જોઈએ તો મોટામાં મોટું કામ જે ભૂગર્ભનું ચાલે છે એ જ મોટું કામ છે, પરંતુ હજી પણ અમે તળાવનું રિનોવેશન ચાલુ છે.
હમ જી હમ
ટૂંક સમયમાં જુનાગઢની પ્રજા સમક્ષ જે બે નવા નજરાણા જે અમે ખુલ્લા મૂકી રહ્યા છે તે પણ ખૂબ સારા એક કામ થઈ રહ્યું છે.
હમ હમ હમ
હજી પણ જુનાગઢની જે અપેક્ષા છે તે અમે અપેક્ષામાં ખરા ઉતરીએ એવા અમે પ્રયત્નો કરશું અને લોકોની જે હજી કંઈ નવું જોતું હોય છે એ અમે દરેક અમારા ભારતીય જનતા પાર્ટીના સાથી કોર્પોરેટર મળી અને જુનાગઢમાં કંઈક નવું થાય એવું અમે કામને પ્રયત્ન કરશું.
હમ હમ શું કહેશો, યુવાનો પણ આપની સાથે અત્યારે પ્રચાર કરી રહ્યા છે, શું કહેશો, આ કઈ રીતે જોઈ રહ્યા છો યુવાનોને?
ખૂબ ખૂબ આનંદ થાય છે અને હું પણ અત્યારે એમની સાથે જાઉં છું તો હું પાછળ રહું છું.
હમ
પહેલાં યુવાનોને મોકો આપું છું કે આ મારા યુવાનો જે મારી સાથે જોડાણા છે એ અત્યારે ભારતનું ભવિષ્ય છે, આપણા ગુજરાતનું અને જુનાગઢનું પણ આ જ ભવિષ્ય કહેવાય.
હમ હમ
અત્યારે જે જુનાગઢમાં કંઈ સારું થશે તો આ યુવાનો દ્વારા થવાનું છે.
હમ
જે રીતના ભાઈએ વાત કરી કે નરેન્દ્ર મોદીની સરકાર છે અને આમ જોઈએ તો એક પક્ષ એવો છે ભારતીય જનતા પાર્ટી કે એના ખાલી કાર્યકર્તા થવા માટે લોકો ભીડ લાગે છે, અને એક પક્ષ છે કોંગ્રેસ પાર્ટી કે જે ઉમેદવારો પણ ગોતવા પડે છે. એટલે આજના જે યુવાનો છે જે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે એ ખૂબ આનંદની વાત છે અને યુવાનોને જે મોકો મળ્યો છે તે પણ ખૂબ આનંદની વાત છે.
શું કહેશો કે આઠ જેટલી બેઠકો પર તો વિજય મળી ચૂક્યો છે, એને લઈને શું કહેશો?
હાજી, જે દિલ્હીમાં કાલ ભવ્યમાં ભવ્ય જે વિજય થયો અને જુનાગઢમાં પણ અગાઉ અમારી જે 8 બેઠકો જે અમે બિનહરીફ થયા છે તે ખૂબ આનંદની વાત છે અને અમને બધાને વિશ્વાસ છે કે જુનાગઢની જનતા ભારતીય જનતા પાર્ટીને જ લેવાની છે અને 56 56 સીટ જુનાગઢમાં આવવાની છે.
જી, બિનહરીફ છે. તો આ હતા પૂર્વ મેયર ગીતાબેન અને તેમને જે રીતે વાત કરી કે 56 ને 56 સીટ છે તે ભારતીય જનતા પાર્ટીને આવવાની છે. બીજા એક યુવા ઉમેદવાર છે આકાશભાઈ, તે પણ આપણી સાથે જોડાયા છે. શું કહેશો, શું લાગે છે, તમે પણ અત્યારે યુવા ઉમેદવાર છો અને ચૂંટણીમાં મેદાને છો?
બહુ ખૂબ સરસ લાગે છે અને ભારતીય જનતા પાર્ટીએ યુવા ઉમેદવારોને તક આપી છે એ બદલ ભારતીય જનતા પાર્ટીનો ખૂબ ખૂબ આભાર. અને ભારતીય જનતા પાર્ટીની બોડી ભાજપ અને જુનાગઢમાં તો આવવાની જ છે અને 56 56 બેઠક ઉપર વિજય ભાવ અમે લઈ આવવાના છીએ.
કેવું લાગે છે અત્યારે પ્રચાર કરી રહ્યા છો, લોકોનો કેવો પ્રતિસાદ છે?
જીત અમારી નિશ્ચિત છે અને જંગી બહુમતી લીડથી અમે વોર્ડ નંબર 9માંથી અમે ચારે ચાર પેનલ ટુ પેનલ નીકળશું એ અમારી ખાતરી છે.
ચેતનાબેન, તમે શું કહેશો, તમે પણ અત્યારે મેદાને છો ચૂંટણીમાં અને અત્યારે તમે લોકોની સાથે જે રીતે લોકો પાસે જઈ રહ્યા છો, એક એક ડોર ટુ ડોર જઈ રહ્યા છો, કેવો પ્રતિસાદ, લોકોનું શું કેવું છે?
ખૂબ સરસ પ્રતિસાદ છે અને ડોર ટુ ડોર જઈ રહ્યા છે. ત્યાં અમારા જે નવા ઉમેદવાર છે એમને તો આશીર્વાદ મળે ને, અમે તો સિનિયરો છે ને અમે અત્યારે એમને આગળ રાખીએ છીએ ને એમને આગળ રાખીને ચાલીએ છીએ. અમે તો કામ કરેલા જ છે અમને, પણ અમારી સાથે આ લોકોને જે પ્રતિસાદ બહુ સરસ મળે છે અને હજુ પણ જે કાંઈ કામ નાના મોટા જે કાંઈ હશે, જે બાકી રહી ગયા હશે નાના મોટા, એ પણ અમે પૂરા કરશું. આમ તો બધા મોસ્ટલી બધા કામ પૂરા થઈ જ ગયા છે, પણ જે કાંઈ હોય નાના મોટા એ પણ પૂરા થઈ જશે અને જંગી બહુમતીથી અમે લીડ કરશું એ અમને પૂરેપૂરો વિશ્વાસ છે.
જી, તો આ યુવા ઉમેદવારો છે, આ ઉમેદવારો છે, વોર્ડ નંબર 9ના ઉમેદવારો છે અને તેઓ જે રીતે વાત કરી રહ્યા છે તેમનો વિશ્વાસ છે કે તેઓ જીતશે અને અનેક કામો કરવાની તેઓ અત્યારે જે રીતે વાતો કરી રહ્યા છે અને યુવા શક્તિ છે આ વખતે જુનાગઢમાં મેદાને દેખાય છે. અન્ય લોકો પણ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. શું નામ છે આપનું?
મારું નામ છે જયવંતસિંહ જાડેજા. ગિરીશભાઈ કોટેચા મારા 50 વર્ષ જૂના નાનપણના મિત્ર છે.
જી જી જી
અમારે પારિવારિક નાતો છે કોટેચા પરિવાર સાથે. હું પોતે અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ મોરબી જિલ્લાનો પ્રમુખ છું. મારા મિસિસ પણ દીનાભાઈ જાડેજા મોરબી નગરપાલિકાના પ્રથમ મહિલા પ્રમુખ અને 4 ટર્મ કોર્પોરેટર રહી ચૂક્યા છે.
જી હમ જી જી
હું ગિરીશભાઈના સંબંધના નાતે અને પાર્થભાઈ યંગ સ્ટાર છે, શિક્ષિત ને યુવા છે, મોદી સાહેબની ખાસ ઈચ્છા છે કે યુવાનો આગળ આવે, તેઓને પ્રોત્સાહન રૂપે હું અહીંયા આમના પ્રવાસમાં જોડાણો છું અને જંગી બહુમતી જીતશે એવો મને પૂરેપૂરો વિશ્વાસ છે.
હમ જી કઈ રીતે જોઈ રહ્યા છો? ખાસ કરીને પાર્થભાઈ છે તેઓ પણ અત્યારે પ્રથમ વખત ઉતર્યા છે, યુવાનો દેખાય છે આ વખતે, એને લઈને કઈ રીતે જોઈ રહ્યા છો?
સૌથી શિક્ષિત, ઉત્સાહી અને આવા ભાગ્યે જ ગણ્યા ગાંઠ્યા ઉમેદવાર આવા હોય છે શિક્ષિત, એના ઉપરથી લોકોનો પ્રતિસાદ પણ સારો છે.
હમ હમ
મોદી સાહેબની જે નેમ છે કે યુવાનો આગળ આવો, એ નેમને આગળ વધારવા માટે અમે આ સૌ પ્રયત્ન કરી રહ્યા છીએ બધા કાર્યકર્તાઓ.
શું કહેશો, જુનાગઢમાં અત્યારે શું શું જે કામો છે તે થવા જોઈએ અથવા કામો દેખાઈ રહ્યા છે?
જુનાગઢમાં વિકાસના કામો થઈ જ રહ્યા છે, પણ જ્યારે પણ વિકાસના કામ થતા હોય તો થોડું વરસાદ આવ્યો તો કેમ થોડો ગારો થાય, આ પણ ધીમે ધીમે ક્રમશઃ ગટર પૂરું કામ પૂરું થશે પછી રોડ પણ થઈ જશે અને લોકોની પૂરેપૂરી અપેક્ષા સંતોષ થઈ જશે એવી અમને પૂરેપૂરો વિશ્વાસ છે.
હમ હમ તો હવે ગણતરીના દિવસો બાકી છે, તમે પણ સાથે છો, તો કેટલી મહેનત ચાલી રહી છે કે અત્યારે કઈ રીતે જોઈ રહ્યા છો?
ખૂબ સારી આયોજનપૂર્વક મહેનત ચાલી રહી છે. ગિરીશભાઈનું પણ એમાં જોરદાર યોગદાન છે. બધા કાર્યકર્તાઓ લાગ્યા છે. અમારા વડીલો છે પક્ષના મોભીઓ, એ પણ પૂરેપૂરો રસ લઈ રહ્યા છે અને ખૂબ સારા આયોજન સાથે જંગી બહુમતીથી આ વોર્ડની પેનલ જીતશે એવો અમને પૂરેપૂરો સંપૂર્ણ વિશ્વાસ છે.
8 જેટલી બેઠકો છે તે બિનહરીફ જાહેર થઈ ચૂકી છે, તો બીજી બેઠકોમાં શું લાગે છે આ વખતે?
પૂરેપૂરી સીટ 2/3 બહુમતી ઉપર ભાજપની આવશે જુનાગઢ મહાનગરપાલિકામાં.
તો આ હતા વોર્ડ નંબર 9ના ઉમેદવારો અને અહીંના જ લોકો અને જે રીતે પ્રચારમાં પણ સાથે જોડાયેલા લોકો, અને તેમને જે રીતે વાત કરી કે આ વખતે 56 સીટ છે તે તમામ ભાજપના હાથે, ભાજપના ફાળે જાય તે પ્રકારનો તેઓ દાવો કરી રહ્યા છે. અને અત્યારે યુવા શક્તિ છે ખાસ કરીને જુનાગઢમાં દેખાય છે અને વોર્ડ નંબર 9ની ખાસિયત એ છે કે ભવનાથ અહીં આવે છે. દુનિયાભરના લોકો અહીં ભવનાથ આવતા હોય છે, પર્વતાધિરાજ ગિરનારના દર્શને આવતા હોય છે, સંતોના દર્શને આવતા હોય છે. એટલા માટે ખાસ કરીને લોકોની ઈચ્છા અપેક્ષા હોય છે અને આ વોર્ડ નંબર 9માં આવે છે. અને અત્યારે યુવા શક્તિ છે તે અત્યારે કામ કરવાની પ્રતિબદ્ધતા છે તે દેખાડી રહી છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.